કથીરિયા અને સાથે સાથે ઘણા બધા આગેવાનો છે તે ત્યાં પહોંચ્યા છે. આ બધા દ્રશ્યો ગોંડલના અમે આપને બતાવી રહ્યા છે. ગઈકાલે પણ અલ્પેશ કથીરિયાએ કહ્યું હતું કે એક પોસ્ટ વાયરલ થઈ હતી કે સ્વાગત કરજો અમારું. તો હવે જોવાનું એ રહેશે કે અલ્પેશ કથિરિયાનું સ્વાગત ગોંડલમાં કઈ રીતે થાય છે. અલ્પેશ કથીરિયા હાલ તો ત્યાં પહોંચી ચૂક્યા છે, તેમની સાથે જિગીષા પટેલ પણ ત્યાં પહોંચ્યા છે અને એમણે એવું કહ્યું છે કે આવી ધમકીઓથી અમે નથી ડરતા, આવી ધમકીઓ તો ઘણીવાર અમને મળી ચૂકી છે. હવે જોવાનું એ રહેશે કે અલ્પેશ કથીરિયા હાલ તો ત્યાં પહોંચ્યા છે ત્યારે ગોંડલમાં કેવી પરિસ્થિતિ ઊભી થાય છે એ જોવાનું રહેશે. એકબીજાને છૂટો પડકાર ફેંકી રહ્યા હતા અને આ પહેલા પણ ગણેશ ગોંડલે એવું પણ કહ્યું હતું, શક્તિ પ્રદર્શન કર્યું હતું અને ત્યારબાદ એવું કહ્યું હતું કે સ્વાગત છે ગોંડલમાં. અને હવે જોઈએ કે જ્યારે અલ્પેશ કથીરિયા ત્યાં પહોંચ્યા છે અને કેટલાક બધા લોકો છે તેઓ ત્યાં વિરોધ પણ નોંધાવી રહ્યા છે. પ્લેકાર્ડ સાથે ત્યાં ઊભા છે. અલ્પેશ કથિરિયાની ગાડી છે એને ઘેરી લેવામાં આવી છે. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત અને ત્યાંથી લોકોને દૂર રાખવામાં આવી રહ્યા છે. તો કાળા વાવટા બતાવીને વિરોધ કરવામાં આવી રહ્યો છે. આપ જુઓ ગોંડલના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે અને અલ્પેશ કથીરિયા આ સમગ્ર પરિસ્થિતિ વચ્ચે ત્યાં પહોંચ્યા છે ત્યારે કેવા દ્રશ્યો ત્યાંથી સામે આવી રહ્યા છે સીધા આપની ટીવી સ્ક્રીન પર છે.
હાલો હાલો રેડી દઈ દો.
તો ગોંડલના રાજકારણમાં ગરમાવો ચોક્કસથી આવી ગયો છે. અલ્પેશ કથીરિયા ત્યાં પહોંચ્યા છે. અત્યાર સુધી તે લોકો એકબીજાને પોસ્ટ દ્વારા એકબીજા પર આકરા પ્રહારો કરી રહ્યા હતા અને આ બધાની વચ્ચે જ્યારે અલ્પેશ કથીરિયા ત્યાં પહોંચ્યા છે ત્યારે આપ જુઓ કાળા વાવટા ફરકાવવામાં આવી રહ્યા છે. સંવાદદાતા ગૌરવ અમારી સાથે ત્યાંથી જોડાઈ ગયા છે. ગૌરવ, કેવી પરિસ્થિતિ છે? કાળા વાવટા ફરકાવવામાં આવી રહ્યા છે અને સતત વિરોધ થઈ રહ્યો છે.
ચોક્કસ જ જે રીતના આપ દ્રશ્યો જોઈ શકો છો Zee 24 કલાકની સ્ક્રીન ઉપર કે અલ્પેશ કથીરિયા છે કે તેઓ ગોંડલ પહોંચી ચૂક્યા છે અને ખાસ કરીને જે રીતના ગણેશ ગોંડલ દ્વારા પડકાર ફેંકવામાં આવ્યો હતો તે જ પ્રકારે હવે અત્યારે ભારે વિરોધ છે તે જોવા મળી રહ્યો છે. ધાર્મિક અત્યારે બહાર નીકળ્યો છે.
તો તમે પોલીસ વાળા શું કરો છો? કોઈના ગુલામ બનીને આવ્યા છો? દાડિયા છો તમે?
ચોક્કસ જ ધાર્મિક અત્યારે પોતાની કારની બહાર છે તે નીકળ્યા છે અને ભારે વિરોધ અત્યારે અલ્પેશ કથિરિયાનો અહીં કરવામાં આવ્યો છે. અલ્પેશ કથીરિયા
કશું નથી. અહીંયા આ પ્રકારના વિરોધનું આયોજન હોય, આ gujarat બહારનું કોઈ નથી, અહીંયાથી કોઈ પાકિસ્તાનથી નથી આવ્યું, એટલે આ પ્રકારનું વર્તન.
ચોક્કસ જ ધાર્મિકનું સૂચક નિવેદન છે તે અત્યારે જોવા મળી રહ્યું છે કે ભારે વિરોધ કરવામાં આવ્યો. પોલીસ બંદોબસ્ત હોવા છતાં પણ તેમની ગાડીની અંદર નુકસાન કરવાનો પ્રયાસ છે તે કરવામાં આવ્યો તેવા આરોપ છે તે સીધા લગાવવામાં આવ્યા છે ને ભારે વિરોધ છે તે અત્યારે જોવા મળી રહ્યો છે ગોંડલની અંદર.
ગૌરવ, શું લાગી રહ્યું છે, આટલા ભારે વિરોધ વચ્ચે અલગ અલગ વિસ્તારોમાં ફરી શકશે ખરી અલ્પેશ કથીરિયા અને તેમની જે ટીમ ત્યાં પહોંચી છે, કેટલું મુશ્કેલ લાગી રહ્યું છે?
હાલે આમાં બે આમાં ઉભા રહેજો ભાઈ,
ફરી એકવાર ગૌરવ પાસે જઈશું, પરંતુ એ પહેલા જ આ દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે અને આપ જુઓ, કાળા વાવટા ફેલાવીને વિરોધ કરવામાં આવી રહ્યો છે અને સતત આ વિરોધની વચ્ચે હવે જોવાનું એ રહેશે કે અલ્પેશ કથીરિયા છે તેમણે એવું પણ કહ્યું હતું કે અમે ગોંડલની ધરતી પર પહોંચીશું અને ગોંડલના લોકો છે તે લોકોને મળીશું, અલગ અલગ વિસ્તારોમાં ફરીશું. પરંતુ આપ જુઓ, ગોંડલની અંદર પ્રવેશ કરતાની સાથે જ કયા પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે અને આ બધાની વચ્ચે એવું પણ બની શકે કે કદાચ પરિસ્થિતિ વધારે ડહોળાય નહીં અને તે લોકોને પાછા પણ ફરવું પડી શકે છે. પરિસ્થિતિને જોતા અત્યારે તો એવું લાગી રહ્યું છે. અને આપ જુઓ, પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને સતત આ વિરોધ, આપ જુઓ, તમને પડકાર ફેંકવામાં આવ્યો હતો અને કહ્યું હતું કે હિંમત હોય તો ગોંડલ આવો, અને ત્યારબાદ એ પડકારનો જવાબ આપ્યો હતો અલ્પેશ કથિરિયાએ કે અમે ગોંડલ આવી રહ્યા છે આ તારીખે, અમારું સ્વાગત કરજો. અને અત્યારે તેઓ ગોંડલ ખાતે પહોંચ્યા છે ત્યારે હવે આપ જુઓ કેવું સ્વરૂપ ધારણ કરે છે. આજે આ સમગ્ર પરિસ્થિતિ ઊભી થઈ છે તે બધાની વચ્ચે અલ્પેશ કથિરિયાનો અલગ અલગ વિસ્તારોમાં.
ગાડીને માર મારે, પાછળના ગાડીઓના કાચ તોડે છે, ખૂબ મજબૂતાઈથી સ્વાગત કરે છે. ગોંડલ ખરેખર મિર્જાપુર છે એ સાબિત થાય છે. નહીં, વિરોધ જબરજસ્ત હજી થવો જોઈએ. હું તમને કહું છું, મારો તમે એમ અમારે, હા, અરે ગાડીને તોડે, લોકોને મારે, એ તો મિર્જાપુર છે એ સાબિત થઈ ગયું.
તો આપ જુઓ, આ સૌથી મોટું નિવેદન અત્યારે અલ્પેશ કથિરિયાનું ગોંડલની અંદર પ્રવેશતાની સાથે જ તેમની સાથે જે પરિસ્થિતિ ઊભી થઈ, ગાડીના કાચ તોડવામાં આવ્યા અને તેમણે કહ્યું કે ખરેખર ગોંડલ એ મિર્જાપુર છે. અને આવી જે એક પોસ્ટ કરી હતી પરસોત્તમ પીપળિયા, એને તેમણે લખ્યું હતું કે ગોંડલ બીજું મિર્જાપુર છે. ત્યારે આ દ્રશ્યો અને તેમની સાથે જે વીત્યું, અલ્પેશ કથિરિયાનું આ મોટું નિવેદન ગોંડલમાં પહોંચતાની સાથે જ સામે આવ્યું છે. તો ગોંડલ ખરેખર મિર્જાપુર છે, ગોંડલ ખરેખરમાં મિર્જાપુર છે તે સાબિત થયું છે આ દ્રશ્યો પરથી અને તેઓ અલ્પેશ કથિરિયાનું આ કહેવું છે. હજુ તો તેમણે અલગ અલગ વિસ્તારોમાં ફરવાની વાત કરી હતી અને લોકો સાથે વાતચીત કરવાની પણ વાત કરી હતી. ત્યારે આ બધાની વચ્ચે અલગ અલગ વિસ્તારોમાં જવું તેમના માટે શક્ય બનશે ખરું, એ પણ એક સવાલ આ પરિસ્થિતિને જોતા થઈ રહ્યો છે, કારણ કે હજુ તો તેમની ગાડી ગોંડલની અંદર પ્રવેશિત છે અને ત્યાં જ તે લોકોની ગાડીને અટકાયત કરવામાં આવી છે. પોલીસની હાજરીમાં જ તેમના ગાડીના કાચ તોડવામાં આવ્યા છે અને આ દ્રશ્યો કાળા વાવટા ફરકાવી રહ્યા છે અને સતત વિરોધ પ્લેકાર્ડ સાથે થઈ રહ્યો છે.
તો આપ જુઓ, હવે આજે જિગીશા પટેલ પણ ત્યાં પહોંચ્યા છે અને તેમણે કહ્યું છે કે અમે આવી ધમકીઓથી નથી ડરતા. ત્યારે આ બધાની વચ્ચે અલ્પેશ કથીરિયા છે, તેમનું સ્વાગત જે રીતે ગોંડલમાં કરવામાં આવ્યું છે તેને લઈને તેમનું એક નિવેદન, ખૂબ જ સૂચક નિવેદન. તેમણે કહ્યું છે કે ભાઈ ગોંડલ છે એ બીજું મિર્ઝાપુર છે અને ખરેખર આજે હું ત્યાં પહોંચ્યો છું અને આ વાત સાબિત થઈ ગઈ છે. આ દ્રશ્યો એ વખતના અમે આપને બતાવી રહ્યા છે કે જ્યારે અલ્પેશ કથિરિયાની ગાડી ગોંડલમાં પ્રવેશ કરી હતી.
થયો છે. આપણી સાથે ધાર્મિકભાઈ છે, તેમની સાથે વાત કરીશું. ધાર્મિકભાઈ, જે રીતના વિરોધ થયો, પોલીસની હાજરીમાં ગાડીના કાચ ફોડવાનો પ્રયાસ કરવામાં આવ્યો, શું કહેશો?
જનતાને અમે જગાડતા રહીશું. ગોંડલની જનતાને આ જ રીતના પોલીસ તંત્રનો દુરુપયોગ કરી અને હંમેશા દબાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, એટલા માટે સુરત શેઠથી આજે ગોંડલ સુધી અમારે લાંબુ થવું પડ્યું છે.
ખાસ કરીને વિરોધને કઈ રીતના જુઓ છો?
વિરોધ તો ભાડુતી માણસો લાવીને કરવામાં આવ્યો છે અને આજે વર્ષોથી પોતે રાજકારણ કરી રહ્યા છે, સત્તામાં છે, તો એટલા માણસો તો એમની પાસે હોય, એના વિરોધથી વિરોધ ન હોય. આજે ગોંડલની લાખો જનતા એ કંઈક ને કંઈક આશાઓ સાથે અમારી સાથે જોડાઈ છે. દબાયેલી જનતાનો ધીમે ધીમે અવાજ બહાર નીકળી રહ્યો છે. આવનારા દિવસોમાં મોટી સંખ્યામાં હજી લોકો બહાર આવશે.
ધાર્મિકભાઈ, જે રીતના આ બધો ચાલી રહ્યું છે, ગોંડલને મિર્જાપુર તરીકે વાત કરવામાં આવી રહી છે, કઈ રીતના તમને શું અનુભવ થયો?
ગોંડલને મિર્ઝાપુર તરીકે અમે વાત કરી જ નથી, પણ આ લોકોએ ખરેખર ગોંડલને મિર્ઝાપુર બનાવી દીધું છે. એ આજે અમારા અહીંયા આગમન થકી એમણે જે પ્રકારની ઘટના ઊભી કરી છે એને લઈ એને સાબિત થાય છે.
ચોક્કસ જ અલ્પેશભાઈ અત્યારે આશાપુરા માતાજીના મંદિર ખાતે દર્શન માટે પહોંચ્યા છે અને તેઓ દર્શન છે તે અત્યારે કરી રહ્યા છે. ખાસ કરીને જે રીતના વિરોધ છે તે થયો છે અને અલ્પેશ કથીરિયા જ્યારે પહોંચ્યા ત્યારે પોલીસની હાજરીમાં તેની કારના કાચ ફોડવા.